મારા પતિ એક પંદર વર્ષના છોકરાને ઘરે લઈને આવ્યા અને મને કહેવા લાગ્યા કે આ છોકરો અનાથ છે, એટલે હવે તે આપણા ઘરે નોકરી કરશે અને આપણે તેને પૈસા પણ નહીં આપવા પડે. મારો પતિ ખૂબ જ કંજૂસ હતો અને તે મફતનું ગોતે રાખતો. તે છોકરાને જોવામાં ખૂબ ખૂબ જ સુંદર હતો. મેં મારા પતિને પૂછ્યું કે આ તમને ક્યાંથી મળી આવ્યો? તો તે કહેવા લાગ્યો કે આ છોકરો મારા દોસ્તના ઘરે થોડા મહિનાથી કામ કરતો હતો, પણ મારો મિત્ર હવે બહાર વિદેશ જાય છે એટલે તેણે મને આપી દીધો અને આપણે ફક્ત જમવાનું આપવાનું છે અને જે કામ કરશે તે કરશે. મારા પતિએ કહ્યું કે આપણા ઘરની અંદર ફક્ત બે રૂમ છે, એમાંથી એકને આપણે બેઠક રૂમ બનાવ્યો છે અને બીજો આપણો બેડરૂમ છે, તો આ છોકરો ક્યાં રહેશે? મારા પતિ કહેવા લાગ્યા કે તેની ચિંતા કરવાની જરૂર નથી, આને ગમે ત્યાં ખાટલો આપી દે, તે સૂઈ રહેશે. મેં તેને સવારથી રસોડાના કામમાં લગાવી દીધો. તેણે ચૂપચાપ બધું ઘણું બધું કામ કરી નાખ્યું અને આખા ઘરની સફાઈ પણ કરી નાખી. મેં તેને નાસ્તો આપ્યો તો તેણે ચૂપચાપ નાસ્તો કરી લીધો. મેં કહ્યું, તું બોલ તો તો કેમ નથી? તેને કહેવા લાગ્યો કે હું તમારી સાથે શું વાત કરી શકું? મેં તમને પૂછ્યું, તારા ઘરમાં કોઈ નથી? તો તેણે કહ્યું, મને ખબર નથી. જ્યારે મારી આંખ ખુલી તો હું અનાથ હતો. હું પાંચ વર્ષનો હતો ત્યારે એક સાહેબ મને અના અનાથ આશ્રમથી એમ કહીને લઈ આવ્યા હતા કે તને તેને સંતાન નથી એટલે તેને છોકરાની જરૂર છે, હું તેની સારી સ્કૂલમાં દાખલ કરીશ અને ભણાવીશ. પરંતુ તેણે મને પાંચ વર્ષની ઉંમરમાં જ પોતાના ઘરે કામે લગાડી દીધો. બજારમાંથી નાનો મોટો સામાન લાવવો અને વાસણ સાફ કરવા એવા ઘણા બધા કામો તો મારી પાસે કરાવવા લાગ્યો. થોડા સમય પછી તે વૃદ્ધ માણસ ગુજરી ગયો તો તેની પત્નીએ મને ઘરેથી બહાર કાઢી મૂક્યો. મેં બીજા જ દિવસે ફરીથી નોકરનું કામ કરવાનું કરવા લાગ્યો, પરંતુ મને જેણે રાખ્યો તે ફક્ત મને બે ટાઈમ જમવા સિવાય વધારે કંઈ આપતો નહીં. હું મારું પેટ ભરવા માટે ઘરના બધા કામ કરું છું. તેની વાત સાંભળીને મને ખૂબ જ દુઃખ થયું. મેં કહ્યું, તું ચિંતા ના કર, હું તને થોડા પૈસા પણ આપીશ. મારા દિલમાં તેના માટે દયા આવવા લાગી, પણ મને ક્યાં ખબર હતી કે આ દયા મને ખૂબ જ મોંઘી પડવાની છે. મારા પતિનું કામ એવું હતું કે તેને કામને લીધે ઘણા દિવસો સુધી બીજા શહેરમાં જવું પડતું. મારા પતિ જ્યારે કામના લીધે બહાર જતા તો ત્રણ ચાર ચાર દિવસે પછી જ ઘરે આવતા. આ સમયમાં હું ઘરે એકલી રહેતી. મારા લગ્નને પાંચ વર્ષ થઈ ગયા હતા, પરંતુ મારે કોઈ સંતાન નથી. મેં વિચાર્યું કે જો હું કોઈ અનાથ બાળક સાથે સારો વ્યવહાર કરીશ તો આ વાત ભગવાનને પસંદ આવશે.
અને તે મને સંતાન આપશે. પરંતુ આ મારી ભૂલ હતી. જ્યારે મારા પતિના કામ માટે બહાર ગયા તો ઘરમાં હું અને તે પંદર વર્ષનો નોકર હતો. સવાર સવારમાં હું દુપટ્ટો નાખ્યા વગર રસોડાની અંદર કામ કરી રહી હતી તો તેને પંદર વર્ષના છોકરાની નજર મારા ઉપર ફરી રહી હતી. તે ક્યારેય મારા ચહેરાને જોતો ન હતો, ક્યારેક મારા શરીરને જોતો જોતો. પહેલાં પહેલાં તો તે હું થોડી ડરી ગઈ. મેં મારો દુપટ્ટો લીધો અને મારા શરીર ઉપર ઢાંકી દીધો. કિચનમાંથી નીકળીને હું મારા રૂમમાં આવી ગઈ અને વિચારવા લાગી કે આ પંદર વર્ષનું બાળક મને આમ કેમ જોતું હતું. મને લાગ્યું કે આ ફક્ત મારો વહેમ છે. આ આ નાદાન અને અસમર્થ બચ્ચું છે, શા માટે ખરાબ નજરથી જોવે? આ ઉંમરના છોકરા આવી છીછોરી હરકત કરે નહીં. થોડો સમય પછી હું મારા રૂમની બહાર નીકળી. મેં જોયું તો તે સફાઈ કરી રહ્યો હતો. હું સોફા પર બેસી ગઈ અને તેને જોવા લાગી. મને તેનામાં કંઈક બુરાઈ નજર આવી રહી ન હતી. રાત્રે ભોજન કર્યા પછી મેં તેને કહેવા મને કહેવા લાગ્યો કે મેડમ, બહાર ખૂબ જ ઠંડી છે, જો તમે તકલીફ ના હોય તો હું અંદર સૂઈ જાઉં. તેને વાત સાંભળીને હું ચોંકી ગઈ અને તે કહી રહ્યો હતો કે મેડમ, હું જમીન ઉપર પથારી કરીને સૂઈ જઈશ, બહાર મને ખૂબ જ ઠંડી લાગી રહી છે. મેં તેને મારા રૂમમાં સૂવાની રજા આપી. મેં તેના ચહેરા ઉપર આનંદના ભાવ જોયા. મારી હા સાંભળીને તે એકદમ ખુશ થઈ ગયો. તે પોતાની પથારી ઉચકીને મારા રૂમમાં આવી ગયો અને અંધારામાં સૂવાની આદત હતી. મેં સૂતા પહેલાં લાઇટ બંધ કરી દીધી અને ધીમે ધીમે હું નીંદરમાં જતી રહી. ખબર જ ના પડી કે સવાર ક્યારે થઈ ગઈ. જ્યારે મારી આંખ ખુલી તો મારું માથું ભારે થઈ રહ્યું હતું. એવું લાગતું હતું કે હું આજે ખૂબ જ વધારે સૂઈ રહી છું. ઘડિયાળમાં જોયું તો સવારના નવ વાગી રહ્યા હતા. હું રોજ આઠ વાગે જાગી જતી અને વોશરૂમમાંથી પાણીનો અવાજ આવી રહ્યો હતો. તે સ્નાન કરીને બહાર આવ્યો. હું મારો દુપટ્ટો સરખો કરીને ઊભી થવા લાગી. મારા બેડની ચાદરને જોઈ મારા હોશ ઉડી ગયા, કારણ કે આજે મને બધું અજીબ લાગી રહ્યું હતું. હું મનમાં વિચારી રહી હતી કે મારા હોશ ઉડી જવા રહ્યું હતું. તે કહ્યું હતું, રાતે ક્યાં સૂઈ રહ્યો હતો? મારો સવાલ સાંભળીને તે ચહેરાનો રંગ ઉડી ગયો. તે કહેવા લાગ્યો, મેડમ, હું નીચે જમીન ઉપર સૂતો હતો. મેં કહ્યું, ઠીક છે. હું મારી પથારી ઊભી કરી અને કમરમાં એક વિચિત્ર દુખાવો થતો હતો. મારું મન માનતું ન હતું. હું પથારીમાંથી ઊભી થવા મેં તેને કહ્યું, મારી માટે ચા બનાવ, આજે મારી તબિયત સારી નથી લાગતી. તે કહેવા લાગ્યો, હા મેડમ, ક્યારેક ક્યારેક આવું કામ કરવાથી તબિયત ખરાબ થઈ જાય છે. હું વિચારવા લાગી કે મેં કયું કામ કર્યું છે, મારી તબિયત ખરાબ થઈ ગઈ. થોડી વાર પછી મેં કહ્યું, કામ મારી માટે ચા લઈને આવ્યો. આજે ચા મને થોડી કડવી લાગી રહી હતી, છતાં હું તેને પીવા લાગી અને ચા પીધા પછી થોડીવાર પછી મને નીંદર આવવા લાગી અને હું ફરીથી સૂઈ ગઈ. જ્યારે હું જાગી તો સાંજના સાત વાગી રહ્યા હતા. હું બહાર આવી અને નોકરને કહેવા લાગી કે તે મને જગાડી કેમ નહીં? તો તે કહેવા લાગ્યો કે મેડમ, તમે જ્યારે સૂવો છો ત્યારે ખૂબ જ સુંદર લાગો છો. તેની વાત ઉપર હું ચોંકી ગઈ. મેં તેને પૂછ્યું, તારો કહેવાનો મતલબ શું છે? તો તે કહેવા લાગ્યો કે હું તમને કઈ રીતે જગાડી શકું? મને અમે બંને રાત્રિનું ભોજન લીધું અને થોડીવાર પછી મને ફરીથી નીંદર આવવા લાગી. હું ગાઢ નીંદરમાં સૂઈ રહી હતી. એવું લાગતું હતું કે મારા શરીર સાથે કોઈ પ્રેમ કરે છે. મારા શરીર મારા પતિ કરતા હતા, તેઓ અહેવાલ અત્યારે કોઈ કરી રહ્યું છે. મારી આંખ ખુલી રહી હતી ન રહી હતી. મને ખૂબ જ આનંદ આવી રહ્યો હતો, પરંતુ મારા પતિ તો ઘરે ન હતા, તો પછી આ રમત મારી સાથે કોણ રમી રહ્યું છે? મને સમજાઈ રહ્યું ન હતું. મારા ભોજનમાં ઊંઘની દવા આપવામાં આવી હતી અને તેનો ફાયદો કોઈ ઉપાડી રહ્યું હતું. માંડ માંડ મેં મારી આંખ ખોલી અને જોયું તો કે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે કે બીજું કોઈ નહીં પણ પંદર વર્ષનો બાળક હતો જે મારી સાથે હતો. મિત્રો, વિડીયો આગળ આગળનો ભાગ સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.